હું ઇસ્માઇલ કાલવાત, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ, માંગરોળ. આજરોજ નગરપાલિકા માંગરોળની અંદર નવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માંગરોળને નગરપાલિકાના કર્મચારી રમેશભાઈ અગ્રાવત, જે 2008ની અંદર કામ ચાલુ નોકરી હતા, જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેની નીકળતી રકમ, પેન્શન અને તેનો જે પગાર બાકી હતો તેના અનુસંધાને આજરોજ હાઈકોર્ટે, સેશન કોર્ટે તે રકમ ન ચૂકવતા માંગરોળ નગરપાલિકાને જપ્તી કરવાનો ઓર્ડર આપવામાં આવ્યો છે, જેના કારણે આજે માંગરોળ નગરપાલિકાનું કામ સંપૂર્ણતઃ ઠપ થઈ ગયું છે અને જેનો પગાર ન ચૂકવાતા આજે માંગરોળ નગરપાલિકાની તમામ જે ચીજ વસ્તુઓ છે તેને જપ્ત કરવામાં આવી છે. આ નગરપાલિકાની આવનારા દિવસોમાં જે પ્રજાના કાર્યો છે તે પણ આના કારણે ખૂબ જ તકલીફમય, પ્રજાને ખૂબ જ તકલીફ પડવાની છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની આ સરકારની અંદર જો નગરપાલિકાની હાલત આવી હોય અને કર્મચારીઓને જો પેન્શન પણ ન મળતું હોય તો આ માંગરોળ નગરપાલિકાની પ્રજાની હાલત શું હશે તે વિચારવાનું જ રહ્યું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.